ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પાલિકાના હુરિયા સાથે મુખ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ શહેરમાં ખાડામાં ગયેલા તમામ માર્ગો મુદ્દે આજે આપ દ્વારા પાલિકામાં વિરોધ કાર્યક્રમ પાઠવાયો. શહેરના તમામ માર્ગોની હાલત અત્યંત બિસ્માર હોય અને રસ્તા બનાવવામાં ખાયકી થતી હોવાના આક્ષેપ પણ કરાયા હતા. હાથમાં પ્લે કાર્ડ સાથે રસ્તામાં ભ્રષ્ટાચાર સહિતના સૂત્રોચ્ચાર સાથે મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલને આવેદન અપાયું હતું. સાથે જ જો દસ દિવસમાં શહેરના તમામ માર્ગો દુરસ્ત નહીં કરાય તો જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. વિરોધ કાર્યક્રમમાં આપ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના જોડાયા હતા.
ભરૂચ શહેરી વિસ્તારની અંદર એમ સમગ્ર ગુજરાતમાં જ્યારે રોડ રસ્તાની હાલત ખરાબ છે ત્યારે આ તંત્રની આંખ નથી ખુલતી, એ હેતુસર આજે ભરૂચ શહેરી વિસ્તારમાં સીઓ સાહેબને નગરપાલિકાના એમને આજે આવેદનપત્ર રજૂઆત કરવા માટે આવ્યા છે. આગામી દિવસોની અંદર આ રોડ રસ્તાની મરામત નહીં થાય, જો દસ દિવસની અંદર આ મરામત આ લોકોએ ચાલુ ન કરી તો ઉગ્ર આંદોલન અમે કરીશું, નગરપાલિકાના વિરુદ્ધની અંદર મોરચો માંડીશું. અગાઉ પણ કરોડો રૂપિયા જ્યારે ગ્રાન્ટો ફળવાઈ છે, આ ગ્રાન્ટો બબ્બે મહિના, ત્રણ ત્રણ મહિના, દસ દસ મહિનાની અંદર જ્યારે રોડો ફરીથી હતા એની હાલતમાં આવી જાય, ખાડા ટેકડાવાળા રોડ આવે છે, લોકોને નુકસાની થાય છે, લોકોને એક્સિડન્ટો વધે છે. સાથે જ નગરપાલિકાઓ રીકાર્પેટિંગના નામે ફરીથી બીજી ગ્રાન્ટો આની જ ઉપર પાસ કરી અને ફરીથી ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. ત્યારે આ ભાજપની તાનાશાહી અને ભાજપની બનેલી આ જે ભરૂચ નગરપાલિકા છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.